વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠાના vadali વિસ્તારમાં પરિસ્થિતિ તણાવપૂર્ણ બની ગઈ હતી, જ્યારે યુવક યુવતીના પ્રેમ લગ્ન મુદ્દે સગર સમાજ અને રાજપૂત સમાજ વચ્ચે ગંભીર ઘર્ષણ સર્જાયું હતું. બંને જૂથ વચ્ચેની ઉગ્ર બોલાચાલીથી શરૂ થયેલો વિવાદ ધીમે ધીમે ઉગ્ર બની ધીંગાણામાં ફેરવાયો હતો. વિવાદ વધતા કેટલાક તત્વો દ્વારા vadali dharoi રોડ પર આગ ચંપી દેવાની ઘટના પણ સામે આવી હતી, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. લોકોએ ઘરોમાંથી બહાર ન નીકળે તેવી સ્થિતિ બની ગઈ હતી અને દુકાનો સહિતના વેપારિક વિસ્તારોમાં સન્નાટો છવાઈ ગયો હતો. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે સાબરકાંઠા પોલીસે તાત્કાલિક ખડકાઈ ગઈ હતી. lcb sog સહિત ડીવાયએસપીનો કાફલો vadali ખાતે બંદોબસ્ત માટે તૈનાત કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા બે સમાજ વચ્ચે વધુ ઘર્ષણ ન થાય તે માટે flagmarch અને બે સમાજ વચ્ચે વધુ ઘર્ષણ ન થાય તે માટે પેટ્રોલિંગ પણ વધારી દેવામાં આવ્યું છે. એક તરફ પોલીસે પરિસ્થિતિ સંભાળવાના પ્રયાસો કર્યા છે, જોકે ઘટના સ્થળે ભીડ એકત્ર થવાના કારણે પ્રયાસો થતાના પરિસ્થિતિ સમયાંતરે બેકાબૂ થતી જોવા મળી રહી છે. પોલીસ અધિકારીઓએ બંને પક્ષોને શાંતિ જાળવવા માટે અપીલ કરી છે અને તોડફોડ, આગચંપી સહિતની ઘટનાઓમાં સામેલ તમામ તત્વો સામે કડક કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપી છે. વાત કરીએ હાલોલની, તો હાલોલના ગોધરા રોડ પર આવેલી રૂબામિન કંપનીમાં